Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ગુજરાતમાં ટ્યુશન ક્લાસીસ પર નિયંત્રણ માટે કાયદો બનશે, આઠ સભ્યોની રચાઈ કમિટી. આણંદમાં આજથી વિટકો સેવા બંધ, વિકલ્પના અભાવે હજારો દૈનિક મુસાફરો સટલિયા વાહનોના સહારે. આણંદ જિલ્લામાં પાછોતરા વરસાદથી ડાંગર, બાજરી, શાકભાજી પાકોને વ્યાપક નુકસાન, ખેડૂતોને આર્થિક માર. આણંદમાં દંપતીએ વર્ક પરમિટ વિઝાના બહાને વડોદરાના યુવાનને લગાવ્યો દસ લાખનો ચૂનો. બોરસદના નિસરાયામાં દાતા દ્વારા ઘરવિહોણા સો પરિવારોને ત્રણ કરોડના ખર્ચે પાકા મકાનોનું કરાયું લોકાર્પણ. નડિયાદમાં ધર્મ પરિવર્તન મામલે મુખ્ય આરોપી સ્ટીવન મેકવાન પકડાયો, રિમાન્ડ પર. નડિયાદના મહોડેલમાં શિક્ષિકાના બંધ મકાનમાં રૂપિયા છ પોઈન્ટ પાસઠ લાખની ચોરી કરનાર મુખ્ય આરોપી ઝડપાયો. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર, સરકારે દસ વર્ષ માટેની ભરતીના કેલેન્ડરને આપી મંજૂરી. દેશમાં બે હજાર ત્રેવીસ વર્ષમાં એક પોઈન્ટ એકોતેર લાખ લોકોએ આત્મહત્યા કરી, સૌથી વધુ દસ હજાર સાતસો ખેડૂતોએ જીવ ટૂંકાવ્યો. ફિલિપાઇન્સમાં છ પોઈન્ટ નવની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ નોંધાયો.